કેમ ભાઈ?
હો, આપણે તો મજા છે, પણ આપણે બે ભાઈ કોમે ગયા છે આ ખેતીમાં.
મજા.
કેળા ન્યાદવા.
ઈ તો આખો દાડી નેદ નેદી કરેલા ગોડા જેવો કોઈ મોણા નહીં, ગોડા હોય પણ મારા બધા જબર ને દે.
શું કરો છો? હો, બેઠા થાઓ.
હા.
તમે બેઠા છો?
તો શું હોય, તો બેહવાનું જ હોય ને હવે તો.
અમારા બે ભાઈ કોમ કરે છે એમ બે બે હતા અને વાતો કરો છો.
બેહવા આપણે કોમના તો સારા છે.
એવું છે એમ ને?
હા.
ના ના, સારું છે ને, એટલું કોમ કરે એટલું.
આખા ગામમાં ભૂડું પડી પડી હેડે અમારી પાસે.
એવું?
હા.
અરે મારા બેટા આમ મોટી મોટી ફેંકે, પણ એનો કોક દોયડો તો કરવો પડશે. અને પેલા ભેળો થાય ગોડાને ભેળો થાય ને, થોડું પાવું છે, પણ બાકી એ તો કોઈ નહીં, ખાલી એમ કહું છું કે હોય ને મારા બેટા મજા છે હો, જલસાથી.
શું કહો છો ઘટાડ? હા,
સારું, બેહો તારે, હું જઉં.
હા, મજા.
એ હા.
આ ક્ષેત્રમાં ઓટો મારતો મારા ભાઈ શું કરે જોતા રહેજો.
હા, એને જ જઉં છું હું, એને થઈને નીકળો જ છું.
તો નેદતા થશી.
તો કઈ મોરા હાથમાં આવ્યો જબરજસ્ત.
તમને જ હું ગોતતો હતો અને તમે હાથમાં આવી ગયા.
હું તમને જ યાર જોતો હતો. તમે છે ઓમ?
આવો શાંતિ.
આ શું કરો તમે?
કચરો.
ચમ?
આ ગામનો વેળો શું કરું? પૈસા માટે શું કરું? દારૂ પીવા જવું એટલે
એક એક ફોન કરો તો હું મસ્ત વાત કરું તમને. તમારે પીવું છે?
પીવું છે ને તારે.
તો હું લાવી આવું.
આ પછી પીવા માટે તો કરું રહું.
ફૂલ થવું પડે તો લાવી આવું.
ફૂલ થવાનું ફૂલ.
પેલા મારા બેટા ગામમાં કોઈને હા નહીં વાંકવા દેતા, મોટી મોટી ફેંકે છે.
તમે 20 રૂપિયા ચાલો મને. 20 રૂપિયા લો.
20 રૂપિયા, 20 રૂપિયા નહીં આવતા.
મારે હાલ પીવા જાવ પેલો 20 રૂપિયા લો.
હું ઠેલી જ લેતા આવું તમારા બદલે ભાઈ.
લેતા આવો.
તમે ઓય નોય બેસો, હું તરત લઈને આવું.
હા, લેતા આવો. હા, લેતા આવો.
આમ અભ્યાસ જો કે નહીં આવ્યો નહીં તરત. આ તો પાઈ દેવું છે, ફૂલ કરી નાખો ને પેલા બે ની આબરૂ કાઢવી એટલે કાઢવી. કોઈના મોઢું ને પેલું નહીં કરવા દેતા, પણ આજ તો પેલા પાઈ દઉં. આ લઈને આવ્યો છું, 20 રૂપિયા 50 રૂપિયાની પૂરી લાવ્યો છું, આખી પાઈ દઉં અને ફૂલ કરી નાખું. હા ભાઈબંધ,
લાયો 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 લાયો. તમે મારું કોમ જબર કર્યું, કોમ જબર કર્યું મારું.
લાયા વગર ના રહો. પણ નહીં ખુરદા, તમે ખાલી પી જો, બીજું કોઈ નહીં. પણ માર નામ ના લેતા.
તમારે પીવું?
ના, માને પીવું, માર નામ લેતા નહીં.
ના લે, તમારું નામ લેતો.
મારું નામ ના આવ્યું તો તમારા ભાઈને ખબર ના પડી જોઈએ કે મેં એની પાસે હતો.
No, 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 no.
બસ, મારું નામ ના આવવું જોઈએ. હું જવું હવે.
હા, સારું હો.
હા.
કડક હો.
ખતમ.
Bye bye, tata, good bye, ગયા.
મારા ઓળખા કઈના મોટી મોટી પેક પેક કરતા હતા. હા હા, આ એકીરા પેલા તો કમ્પ્લીટ કરીને આવ્યો છું. હવે આ બે એનો વાળો તમે આપો છો
આવો, શું કરો તાન?
યાકી રહ્યા છે ને જલસા છે હે.
હા, મોજે દરિયા, ચારે કોર મોજે દરિયા.
તમારા ભાઈ જઈ ગયા તાર
અમાર ભાઈ તો કરતા હશે કો બેડા બેડા ખોરે, આપણે શું હોય ભેગો મજા.
શું કરે છે?
હવે એડા ને આદિરા
એડા જાને
અલ્યા ન્યાદી શું ન્યાદી રાય ને પીન જ્યાં પીન ગોતી આવો છો, ગોતી આવો.
ના હોય, તમે જૂઠું બોલો. અમારા ભાઈ આ સીધ દે
અલા, અમારા ભાઈલો ના પીવે,
લ્યો હડો ગોતવા દાવ. તમે જોતા આવો તમારા એડમ તમારા ભાઈ શીખ નહીં.
હે ભાઈ, દાવું પડશે.
જાવું જ પડશે. ચો જો હેડજી.
હડો,
હવે મજા આવી છે.
આ મારા બેટા હવારના જો છો અરે
એ એક ઓલ ન્યાદી જ નહીં હોવાની તો.
આ નક્કી આ હાચી વાત છે ને, આ બીજા કોકરા કરી ગયા છે ઓને થોડા બદલે.
પેલા વાલે આમ ઓટો ઊંધો નહીં કોઈ નહીં નહીં યાર, નક્કી પેલા ભાઈ કહેતો એ વાત સાચી.
હળો નક્કી અરે તો જ ઊંઝો હશે કોની રે બે ચોઈ ની હળો દાતા આવી કેમ રે છે લ્યા રે.
અરે આ ઊંધો આપણો ભાઈ જ લાગે છે.
અલા અરે આવો હતો રે, આજ લાગે.
ઓય આજ લાગે છે.
આ જોવા કે ના એડા ખોદી છે, ઊંધા થઈ પડ્યા છે ત્યાં. આ તો એડા ખોદવા આયા છે.
અલે આ એડા તમે ને લાગે છે વાની.
ઓહો, પેલા વિખો મુખો વાની દે દીધા છે ને, મારે ઓળશે. લે
કોણ આવ્યો?
એ
ઓટ ઓટ ઓટ.
કોણ આવ્યો?
એ
કોણ જાય?
અલા અમદા
કોણ છે?
અરે તો દારૂ પી ગયો હજી પાયા છે.
એ કેટલી મેક મારે હે દારૂ
અલા અરે ખુદાનો પીતો જ નહીં.
પી ગયો છે.
નક્કી મને પેલા લાગે પેલા એમજીજી નો હાથ લાગે અંદર. બોલો.
હા હા, આપણે કહેવા આયા હતા ને એની પાયો લાગે છે વાની.
હા, આપણે આબરૂ કાઢવા તો નહીં આટલો વાના કરેલા કે.
તમારે
હડો ઘરે લઈ લો.
હેડો
જો આબરૂ લેવા મળી.
સંભળ પહેરાઈ દે, સંભળ
ઘરે લઈ લો. સંભલભાઈ, સંભલભાઈ, અલા તારી
સંભળ પહેર. બે લખણીએ પહેરા આપણે એમ કહેવાનું.
આપણે આબરૂ કાઢવાનો છે કેમ નક્કી.
લાણી એ લાણી લાણી
શું થયું ભાઈ? અલા મોજા થઈ ગયા છે, ગભરામણ થઈ છે થોડી.
પેટું દુખે, પેટું દુખે.
હે એડા ને આજવા દ્યો તને ગભરામણ થઈ ગયું.
એડા ને દારૂ પી ગયેલો હતો કંટાળો. મજા ને ગભરામણ થઈ ગઈ.
ના, પેટું દુખે,
પ્રમાણ થઈ ગયું છે.
એ હડો, તમારા બૈડા દાતા કરવાથી અમે.
બેહારો હોય, બેહારો હોય.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
બેન મમ્મા મમ્મા આબરૂ ઘટાય, આખા મમ્મા આબરૂ ઘટાય.
હું ગાડું હો.
નાખો. હા, બોલો. આબરૂ ના કોકરા કરી નાખ્યા છે.
ચોકડ આવ્યો હું?
અલા, પડને સોર મારું પડને.
અલ્યા અલ્યા, દોત પડી જશે ઓના હો હમણાં.
હું ચોકડ આવ્યો?
તું ચોય આવ્યો નહીં, ઘરે જ પડ્યો તો પડો રહ્યો સોનો મોનો. કેટલું ઢેસી ગયા છે ને જ્યાં એડા ખોદવા કોકના
શું કરો લે?
ના, હું મુકેશભાઈ અંબાણીના ઘેર બેઠો હાલ.
વારે એડા ખોદી રહ્યા છે. હે,
ચમ બેઠા છો?
આ ગરમી સડી ગઈ છે એમાં ભાઈને.
અલે આ તો પીન ઊંઝો તો ચો ગરમી ચડી ગઈ હતી.
અરે આ તો કોદાળો પીતો જ નહીં. પીવે પણ અત્યારે મોઢે પીતો છે કે ના, કોદાળો હોટે દંડાડતો જ નહીં.
મને દારૂ નહીં પીધો.
પેલા પાલો ને બાલો બધું લઈને બેઠા હતા, મેં જોયા છે પીતો અહીંયા.
હે, દારૂ પીતો તો
દારૂ હું છે પીધો તો?
મારા વર્ષે તમે શું આબરૂ હાથેવા થઈને કે ગરમી ચડી?
પીવે જ ના.
પીવે જ નહીં, પણ અમે મોનતા જ નહીં કે પીવે.
ના ના, તમે બોધી મુઠી રાખતા હશો.
આ ગરમી સડી ગઈ એટલે એમ કરે છે.
ગરમી ચડી
અરે પી ગયા હતા પાછા, પણ અરે છે ને આબરૂ હાથેવા તો તમે ના પાડે છે એમ કે છે કે ગરમી
તો
અત્યારે જૂઠું
ચડી.
તમે બહેરાના લેજો, તમે પીધો.
બોલતા અમારા ખાન.
હા તો લાઈ આલો પણ મારા ઓળખા મોટી મોટી ફેંક ફેંક કરતા હતા.
ના. બહેરું હવે બે ભાઈ માં પડી ગયા, મને તો પરણાવતો જ નહીં. જો ભાઈ,
કાલ ભેળા થાજો, ઉતરે એટલે કાલ ભેળા થાજો.
આબરૂ ના કોકરા કઈ નહીં આપડા કે
હડો તાર હું જઉં.
કોને બૈરું લઈ આવે છે ને આપણે,
મારું બહેરાન જેવું સેટિંગ કરજો.
મોનો ના મોનો.
તો આરો આપણે ખેતીનું કામ નહીં કરે.
પેલો આયો તો ને એની જ નક્કી વન પાઈ દીધો તમારે કહો ને.
હા હા, કોકની શીખ લાગી છે મને.
ઠીક લાગી એટલે સડી ગયેલા છે યાર. કોણ કોદાળો પીતા નહીં યાર. જો ખરી પીવે ના ડોળા.
નકર કોઈ દાડો ના પીતા, બધું ખેતીનું કામ કરતા રે.
હાલ હાલ, બે હાલ, બે હાલ, દે બીજી. દે.
Bye bye, tata, good bye, ગયા.
બસ. બીજા.